નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંચા માર્કેટમાં 5230 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો મિત્રો, 2 દિવસ થોડોક સુધારો જોવા મળી હતો, પરંતુ આજે ફરી એકવાર મિત્રો જીરામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આપણે આજે તારીખ થઈ ગઈ 4/9/2024ને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી હતા તાજા જીરુના બજાર પર. ખેડૂત મિત્રો, ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપવાનો અને ચેનલમાં ન આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 4855 રૂપિયા સુધી. જામનગર 3500થી 4827 રૂપિયા સુધી. ગોંડલ 3000થી 4975 રૂપિયા સુધી. મોરબી 4200થી 4770 રૂપિયા સુધી. હળવદ 4300થી 4700 રૂપિયા સુધી. પાટડી 4200થી 4660 રૂપિયા સુધી. જૂનાગઢ 3800થી 4900 રૂપિયા સુધી. બોટાદ 3805થી 4760 રૂપિયા સુધી. અમરેલી 4200થી 4620 રૂપિયા સુધી. ધ્રોલ 4000થી 4600 રૂપિયા સુધી. પોરબંદર 4300થી 4650 રૂપિયા સુધી. સાવરકુંડલા 4250થી 4660 રૂપિયા સુધી. જસદણ 4000થી 4822 રૂપિયા સુધી. વાંકાનેર 4120થી 4712 રૂપિયા સુધી. બાબરા 4000થી 4612 રૂપિયા સુધી. ઊંચાની વાત કરીએ તો ઊંચામાં 4200થી 5230 રૂપિયા સુધી. થરાદ 4200થી 4923 રૂપિયા સુધી. ધાનેરા 4381થી 4381 રૂપિયા સુધી. હારીજ 4233થી 4812 રૂપિયા સુધી. રાધનપુર 3700થી 5000 રૂપિયા સુધી. સમી 4200થી 4620 રૂપિયા સુધી. નેનાવા 3900થી 4722 રૂપિયા સુધી. વારાહી 4500થી 4812 રૂપિયા સુધી. દિયોદર 4200થી 4300 રૂપિયા સુધી. વાવ 4100થી 4522 રૂપિયા સુધી. રાપર 3000થી 4600 રૂપિયા સુધી. અંજાર 2900 રૂપિયાથી 4560 રૂપિયા સુધી અને માંડલ 2200 રૂપિયાથી 3900 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.